જો પરિવારમાં આ ત્રણ ઘટના બને તો સમજો તમારા પરિવારનો સારો સમય આવવાનો છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે બધું જ ગૂંચવાયેલું લાગે છે. ઘરનું વાતાવરણ ભારે થઈ જાય છે, સંબંધોમાં કડવાશ આવી જાય છે, પૈસાનો અભાવ પરેશાન કરે છે અને મન હંમેશા બેચેન રહે છે. એવું લાગે છે કે કોઈ અદૃશ્ય બોજ આપણા માથા પર મુકાઈ ગયો છે. પરંતુ આવા સમયે જો આપણે ખૂબ જ ધ્યાનથી જોઈએ તો આપણને કેટલાક સંકેતો મળવા લાગે છે. આ સંકેતો સીધા ભગવાન તરફથી છે, પરંતુ દરેક વ્યક્તિ આ સંકેતોને સમજી શકતો નથી. તમને તેમને ઓળખવા માટે વ્યક્તિએ મનને શાંત કરવું પડે છે અને મનને સજાગ રાખવું પડે છે. આજે હું તમને ત્રણ એવી ઘટનાઓ વિશે જણાવવા જઈ રહ્યો છું જો જે જો તમારા પરિવારમાં બની રહી હોય તો ખાતરી કરો કે હવે ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને તમારા ઘરમાં સારા દિવસો શરૂ થવાના છે. આ પહેલા ભાગમાં આપણે બે ઘટનાઓ વિશે વિગતવાર વાત કરીશું અને મિત્રો, તમારે ફક્ત આ વાત સાંભળવાની જ નથી, તમારે એને જીવનમાં અમલમાં પણ મૂકવી પડશે. પહેલી ઘટના એ છે કે જ્યારે ઘરનું વાતાવરણ અચાનક શાંત અને હળવું લાગવા લાગે છે. મિત્રો, તે અનુભવ અનુભવ્યું હશે કે થોડા સમય માટે ઘરનું વાતાવરણ ખૂબ જ ભારે રહે છે. દરેક નાની વાત પર દલીલો થાય છે, લોકો એકબીજાને ટાળવા લાગે છે, કોઈને કોઈ પ્રત્યે સહાનુભૂતિ નથી. દરેક રૂમ ઉદાસીથી ભરેલો લાગે છે. પણ પછી એક દિવસ આવે છે જ્યારે અચાનક બધું જ શાંત થવા લાગે છે. એ જ રૂમમાં જ્યાં મને બેસવાનું મન ન થતું. એ જ રૂમમાં જ્યાં મને બેસવાનું મન ન નહોતું થતું, હવે મને ત્યાં બેસીને શાંતિ મળે છે. એ જ લોકો જેમની સાથે મને વાત કરવાનું મન નહોતું થતું, હવે તેઓ મારા પોતાના જેવા લાગવા લાગે છે. આ પરિવર્તન કોઈ દવાથી આવતું નથી. આ પરિવર્તન ત્યારે આવે છે જ્યારે ભગવાન તમારા જીવનમાં પોતાને પ્રગટ કરે છે. હું તમને એક ઉદાહરણ આપું છું. રાજસ્થાનના એક નાના ગામમાં એક પરિવાર રહેતો હતો. ચાર સભ્યો, માતા-પિતા અને બે બાળકો. છેલ્લા ત્રણ વર્ષથી તેમના પર મુશ્કેલીઓનો પહાડ તૂટી પડ્યો હતો. પિતાએ નોકરી ગુમાવી દીધી હતી. આજીવિકા આદિ શિવમારી અને હે અઠવાડિયે પણ અઠવાડિયે પણ માતાની તબિયત બગડી ગઈ હતી. દીકરાને અભ્યાસમાં રસ નહોતો અને દીકરી હંમેશા ઉદાસ રહેવા લાગી હતી. ઘરમાં ચારે બાજુ નિરાશા છવાઈ ગઈ હતી. પણ એક દિવસ માતાએ નક્કી કર્યું કે હવે તે દરરોજ સવારે મંદિરમાં બેસીને શાંતિથી ભગવાનનું ધ્યાન કરશે. તે દિવસે તેણે પ્રાર્થના કરી નહીં, કંઈ માગ્યું નહીં, ફક્ત ભગવાન સામે ચૂપચાપ બેઠી. તે દિવસથી ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. સવારે ઉઠતાની સાથે જ મને એક મીઠી શાંતિનો અનુભવ થવા લાગ્યો. પક્ષીઓના અવાજ પણ વહેલા આવવા આવતા હતા. માતા-પિતા હવે તે મનને ખુશ કરવા લાગ્યું. હવામાં એક પ્રકારની શાંતિ ઓળખવા લાગી. એવું લાગતું હતું કે ઘરની દિવાલો કંઈક કહેવા લાગી. અને સૌથી આશ્ચર્યજનક વાત એ બની કે તે જ અઠવાડિયે પિતાને ફરીથી એક જૂની કંપની તરફથી નોકરીની ઓફર મળી. દીકરાએ અભ્યાસમાં સમર્પણ બતાવવાનું શરૂ કર્યું. દીકરીના ચહેરા પર સ્મિત ફરી આવ્યું અને માતાનું સ્વાસ્થ્ય કોઈ દવા વગર સુધરવા લાગ્યું. આ પરિવર્તન કોઈ સામાન્ય બાબત નહોતી. આ પરિવર્તન દર્શાવે છે કે હવે ભગવાનની કૃપા ઘરમાં પ્રવેશી છે અને જ્યારે ભગવાન આવે છે ત્યારે તે પહેલા શાંતિ લાવે છે. જો તાજેતરમાં તમારા ઘરમાં આવું કંઈ બન્યું હોય, જ્યાં કોઈ ખાસ કારણ વગર વાતાવરણ હળવું અને સકારાત્મક લાગવા લાગ્યું હોય, તો સમજો કે તમને પહેલો સંકેત મળ્યો છે. હવે તમારે ફક્ત એ જ ઊર્જા જાળવી રાખવી પડશે અને તમારા આચરણને સાત્વિક રાખવું પડશે. બીજી ઘટના એ છે કે જ્યારે તમે સપનામાં દૈવી સંકેતો સપનામાં દૈવી સંકેતો મળવા લાગે છે. હવે મિત્રો, હું તમને બીજી ઘટના જણાવું છું જે થોડી રહસ્યમય છે. આ વાત તેમના માટે વધુ મહત્વપૂર્ણ છે જેઓ સાચા હૃદયથી ભગવાનને બોલાવે છે. જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ જ મુશ્કેલીમાં હોય છે અને તેનું મન વારંવાર ભગવાનને બોલાવે છે, ત્યારે બ્રહ્માંડની શક્તિઓ તે હાલત સંભાળે છે. પરંતુ તેનો જવાબ સીધા શબ્દોમાં આવતો નથી. તે જવાબ સપના દ્વારા આવે છે. ઘણી વખત તમને એવું સ્વપ્ન આવે છે જેમાં તમે કોઈ વૃદ્ધ માણસ, કોઈ સંત, કોઈ દૈવી સ્થાન, કોઈ મંદિર અથવા સળગતો દીવો જુઓ છો. આ બાબતોનો સીધો અર્થ એ છે કે કોઈ શક્તિ તમને રસ્તો બતાવવા માંગે બતાવવા માટે આવી છે. પરંતુ આપણી સમસ્યા એ છે આપણે આ સંકેતોને હળવાશથી લઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે આ ફક્ત એક સપનું છે. પણ મિત્રો, દરેક સપનું સપનું નથી હોતું. કેટલાક સપના બ્રહ્માંડના સીધા સંદેશા હોય છે. ચાલો હું તમને એક સાચી ઘટના હું ઉત્તરાખંડના એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી. તેનો દીકરો ચાર વર્ષથી વિદેશમાં હતો. અચાનક સંપૂર્ણ સંપર્ક તૂટી ગયો. કોઈ સંદેશો નહોતો, કોઈ સમાચાર નહોતા. માતા ખૂબ જ પરેશાન હતી. તે દરરોજ પ્રાર્થના કરતી હતી, ઉપવાસ રાખતી હતી, પરંતુ કોઈ જવાબ નહોતો. પછી એક રાત્રે તેને એક સપનું આવ્યું. તેણે જોયું કે તેનો દીકરો તેનો દીકરો પ્રકાશથી ઘેરાયેલા પર્વતની ધાર ઉપર ઊભો હતો અને તેની સામે જોઈને હસતો હતો. સવારે તે જાગતાની સાથે જ તેણે બધાને કહ્યું, પણ કોઈએ તેને ગંભીરતાથી લીધું નહીં. પરંતુ બરાબર બે દિવસ પછી તેનો દીકરો દરવાજા ઉપર ઊભો હતો. તેણે કહ્યું, "માતા, મને અચાનક એવું લાગ્યું કે તને મારી જરૂર છે. મને સમજાયું નહીં, પણ હું કેમ આવી ગયો?" મિત્રો, શું આ એક સામાન્ય ઘટના હતી? ના, આ માતાના હૃદયથી ફોન હતો અને ભગવાનનો જવાબ હતો. જ્યારે પણ આવા સપના આવે છે, ત્યારે તેની પાછળ એક ખાસ સંકેત છુપાયેલો હોય છે. પરમહંસ યોગાનંદ કહેતા હતા કે જ્યારે આત્મા અને ભગવાન વચ્ચેનો સંબંધ ગાઢ બને છે, ત્યારે ભગવાન તમને શાંતિથી અને ક્યારેક સપનાના રૂપમાં માર્ગદર્શન આપે છે. તો મિત્રો જો તો મિત્રો જો તાજેતરમાં તમને અથવા તમારા પરિવારના કોઈ સભ્યને એવું સપનું આવ્યું હોય જેમાં કોઈ દેવી કોઈ દૈવી પુરુષ, પ્રકાશનું મંદિર અથવા શાંતિપૂર્ણ વાતાવરણ દેખાય તો દેખાય છે, તો સમજો કે આ બધી આ સમજાય છે કે આ બીજું સંકેત છે. આનો અર્થ એ છે કે હવે બ્રહ્માંડ તમારા પરિવારને એક નવો રસ્તો બતાવવા જઈ રહ્યું છે. આ બંને ઘટનાઓને ઓળખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે સારા દિવસો આવવાના હોય છે, ત્યારે કુદરત અગાઉથી કેટલાક સંકેતો આપવાનું શરૂ કરે છે અને જે વ્યક્તિ સજાગ રહે છે તે સંકેતો સ્પષ્ટપણે જોવા લાગે છે. મિત્રો, આ જાદુ નથી, આ એક સાચો અનુભવ છે. જ્યારે તમારું મન, શરીર અને આત્મા એક દિશામાં કામ કરવાનું શરૂ કરે છે, ત્યારે બ્રહ્માંડની ઊર્જા તમારા પક્ષમાં વહેવા લાગે છે. હવે આગળના ભાગમાં આપણે ત્રીજી અને સૌથી રહસ્યમય ઘટના વિશે વાત કરીશું જે બહુ ઓછા ઘરોમાં બને છે, પરંતુ જો તે બને તો સમજી લો કે દૈવી શક્તિઓ તમારા ઘરમાં રહેવા લાગી દેવી શક્તિ દૈવી શક્તિઓ તમારા ઘરમાં રહેવા લાગી છે. તૈયાર રહો, કારણ કે આગળની ઘટના જાણીને તમે માત્ર ચોંકી જશો નહીં, પરંતુ તમારી અંદર એક નવી જાગૃતિ જન્મશે. મિત્રો, જીવન એક રહસ્યમય યાત્રા છે. આપણે માનીએ છીએ કે આપણે આપણા પોતાના ભાગ્યના નિર્માતા છીએ, પરંતુ સત્ય એ છે કે આપણા કાર્યો, આપણી લાગણીઓ અને આપણા વિચારો મળીને એવી ઊર્જા ઉત્પન્ન કરે છે કે જે આખા પરિવારને અસર કરે છે. જ્યારે કોઈ પરિવાર સકારાત્મક દિશામાં આગળ વધવાનું શરૂ કરે છે, ત્યારે બ્રહ્માંડ શાંતિથી તેનું કાર્ય શરૂ કરે છે અને તે કાર્ય સાથે સંકેતો પણ આપે છે. એવા સંકેતો જે સ્પષ્ટપણે જણાવે છે કે હવે શુભ સમય આવવાનો છે. પહેલા ભાગમાં આપણે બે સંકેતોને વિગતવાર સમજી લીધું. એક તો જ્યારે ઘરનું વાતાવરણ અચાનક શાંત અને હળવું થવા લાગે છે અને બીજી બીજું એ કે જ્યારે સપનામાં દૈવી સંકેતો આવવા લાગે છે. હવે આ બીજા ભાગમાં આપણે ત્રીજી અને સૌથી રહસ્યમય ઘટના વિશે વાત કરીશું, જે બહુ ઓછા ઘરોમાં બને છે, પરંતુ જ્યારે તે બને છે ત્યારે તે આખા પરિવારની દિશા અને સ્થિતિ બદલી નાખે છે. ત્રીજી ઘટના એ છે કે જ્યારે ઘરમાં કોઈ કારણ વગર ધાર્મિક, આધ્યાત્મિક અથવા દૈવી પ્રવૃત્તિઓનો શરૂ પ્રવૃત્તિઓ શરૂ થાય. મિત્રો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે કેટલાક ઘરોમાં અચાનક કોઈ સભ્ય પૂજામાં રસ લેવા લાગે છે? જે બાળક પહેલાં ક્યારેય ભજન પસંદ ન કરતું હતું તે હવે ધ્યાનમાં બેસવા લાગ્યું છે. અથવા ઘરમાં જૂના ધાર્મિક પુસ્તકો જે વર્ષોથી કબાટમાં ધૂળ જમા કરી રહ્યા હતા તેને અચાનક બહાર કાઢીને વાંચવા લાગે છે. આવા સમયે ઘરમાં કોઈ આવું કરવાનું કહેતું નથી, પરંતુ છતાં બધું પોતાની મેળે થવા લાગે છે. આ ત્રીજું અને સૌથી ઊંડું સંકેત છે કે હવે તમારા પરિવારમાં દિવ્યતા જાગી રહી છે. પરમહંસ યોગાનંદજીએ કહ્યું હતું કે જે ઘરમાં આધ્યાત્મિક ઊર્જા આપમેળે વહેવા લાગે છે, સમજો કે ત્યાં ભગવાને પોતાનો પગ મૂક્યો છે. અને જ્યારે ભગવાન પોતાના પગની ધૂળ ઘરમાં ફેલાવે છે, ત્યારે ત્યાં નકારાત્મકતા ટકતી ટકી શકતી નથી. હું તમને એક સાચી વાર્તા જણાવું છું. આ પશ્ચિમ બંગાળના એક પરિવારની વાર્તા છે. આ પરિવારમાં ચાર પેઢીઓથી કોઈ ધાર્મિક નહોતું.
ફક્ત તેના માટે જ પૂજા કરવામાં આવતી હતી. પરંતુ પછી એક દિવસ નાના દીકરાએ અચાનક તેની માતાને પૂછ્યું, "માતા, શું હું ભગવદ ગીતા વાંચી શકું?" માતાને આશ્ચર્ય થયું, કારણ કે તે બાળકે પહેલાં ક્યારેય ગીતાનું નામ પણ યોગ્ય રીતે લીધું નહોતું. પછી માતાએ ગીતા કાઢીને બાળકને આપી. બાળક દરરોજ બે પાનાં વાંચતો અને શાંતિથી બેસીને વિચારતો. ટૂંક સમયમાં તેના પિતાએ પણ તેની સાથે ગીતા વાંચવાનું શરૂ કર્યું. પછી તેની માતાએ રામચરિતમાનસ વાંચવાનું શરૂ કર્યું અને આખું ઘર ધીમે ધીમે ધ્યાન, ભજન અને મંત્રોથી ભરાઈ ગયું. હવે તમે વિચારતા હશો કે આ બધું કેવી રીતે થયું? તમને કોણે પ્રેરણા આપી? જવાબ છે, કોઈએ નહીં. આ પ્રેરણા અંદરથી આવી. આ પ્રેરણા ત્યારે આવે છે જ્યારે ભગવાન પોતે તમારા પરિવારને ઊંચા પરિવારને ઊંચાઈ પર લઈ જવા માગે છે. અને તેનું સૌથી સુંદર સ્વરૂપ છે સ્વરૂપ એ છે કે કોઈએ કોઈએ કોઈને કંઈ કહ્યા વિના બધું પોતાની મેળે થવા લાગે છે. જ્યારે દરરોજ સવારે ઘંટડી વગાડવાનો અવાજ આવે છે, ત્યારે ધૂપદાનની સુગંધ અને મંત્રનો ભડકો ઘરમાં આપમેળે શરૂ થાય છે, ત્યારે સમજો કે હવે ભગવાનની કૃપા તે ઘરમાં રહેવા લાગી છે. પણ મિત્રો, આ ઘટના એટલી સરળતાથી આવતી નથી. ઘણીવાર આની પાછળ તમારા માતા-પિતા, તમારા દાદા-દાદી અથવા તમારા પૂર્વજોની વર્ષોની તપસ્યા હોય છે. જે ઊર્જા વર્ષોથી રાહ જોઈ રહી હતી તે હવે સક્રિય થઈ ગઈ છે. ત્રીજી ઘટનાની વિશે ત્રીજી ઘટનાની વિશેષતા એ છે કે તે ફક્ત ચેતનાને જ નહીં પરંતુ સમગ્ર વંશને અસર કરે છે. આ ઘટના ફક્ત ઘરના વાતાવરણને જ નહીં પણ આવનારી પેઢીઓના ભાગ્યને પણ બદલી નાખે છે. ક્યારેક આ ઘટના ખૂબ જ સૂક્ષ્મ સ્વરૂપમાં બને છે, જેમ કે અચાનક ભગવાનનો ફોટો દિવાલ પરથી પડે અને પછી બીજા દિવસે સવારે તે જ ફોટો સાફ કરીને ફરીથી દિવાલ પર લટકાવવામાં આવે છે અને તે દિવસથી ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ જાય છે. ક્યારેક ઘરનું નાનું બાળક એવા સંતનું નામ લેવાનું શરૂ કરે છે જેને એવા સંતનું નામ લેવાનું શરૂ કરે છે જેને તમે ક્યારેય જોયું પણ નથી. ક્યારેક ઘરની વૃદ્ધ દાદી કે દાદી જે વર્ષોથી મૌન હતી તે અચાનક જૂના ભજનો ગાવા લાગે છે. આ બધી બાબતો સામાન્ય નથી, મિત્રો. આ આધ્યાત્મિક જાગૃતિના સંકેતો છે અને આ સંકેતો ફક્ત તે ઘરોમાં જ આવે છે જે હવે ભગવાનની નવી યોજનાનો ભાગ બનવા બનવા જઈ રહ્યા છે.
તેથી જો તમારા ઘરમાં પણ આવું કંઈ બની રહ્યું છે, તો તેને અવગણશો નહીં. તેને સમજો, તેનો આદર કરો, કારણ કે જે દિવસે તમે આ સંકેતને ઓળખશો તે દિવસથી તમારું ભાગ્ય બદલાવાનું શરૂ થશે. હવે મિત્રો, આ ત્રણ ઘટનાઓને એકસાથે સમજો. પ્રથમ, જ્યારે ઘરનું વાતાવરણ આપમેળે હળવું, શાંત અને શાંત થઈ જશે. બીજું, જ્યારે બીજું જ્યારે કોઈ દેવી ચિહ્ન, સંત, પ્રકાશ અથવા મંદિર સપનામાં વારંવાર દેખાવા લાગે છે. અને ત્રીજું, જ્યારે કોઈ બાહ્ય દબાણ વિના ઘરમાં ધાર્મિકતા અને ભક્તિનો પ્રવાહ આપમેળે શરૂ થાય છે. જો તમારા પરિવારમાં આવી કોઈ ઘટના બની રહી હોય તો તમને અભિનંદન, કારણ કે આ સામાન્ય ઘટનાઓ નથી. આ ભગવાનની શાંત ભાષા છે જેને દરેક સમજી શકતું નહીં. પરંતુ હવે પ્રશ્ન એ છે કે આ સંકેતો પછી તમારે શું કરવું જોઈએ? તો ધ્યાનથી સાંભળો મિત્રો, હવે સાવધાન સાવધાન રહેવાનો સમય છે. હવે તમારા કાર્યો સુધારવાનો સમય છે. જે વીતી ગયું છે તેને ભૂલી જાઓ. તમારા મન, વાણી અને આચરણને શુદ્ધ બનાવો. તમારા ઘરને સ્વચ્છ રાખો. સવાર-સાંજ ધૂપદાની પ્રગટાવો. ભગવાનનું નામ લો અને સૌથી મોટું કાર્ય એ છે કે તમારા પરિવારના બધા સભ્યોને સભ્યોને એક કરો અને તેને વિભાજિત ન કરો. કારણ કે જો પરિવાર એક સાથે તો ઊર્જા બમણી થશે અને જ્યારે ઊર્જા બમણી થશે ત્યારે ભગવાનની કૃપા ચાર ગણી થશે. યાદ રાખો, દરેક શુભ સંકેત પછી કસોટી ચોક્કસ આવે છે. તેથી જ જો કોઈ મુશ્કેલી મુશ્કેલ સમય આવે તો ગભરાશો નહીં. તે અંત અંતિમ કસોટી હશે જેના પછી તમને તમારું ઇનામ મળશે. હવે અંતે તમારી તમારી અંતે તમારી અંતે મારી તમારી પાસેથી એક વિનંતી છે, જો તમને આ વિડિયો થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો તેને તે બધા લોકો સાથે શેર કરો જેમને તેની જરૂર છે. કદાચ તમારું એક શેરિંગ કોઈના જીવનમાં આશાનું કિરણ બની જશે. અને હા, આ યાત્રામાં જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. જો તમે ઈચ્છો છો કે તમારું મન અને જીવન દરરોજ ઉચ્ચ ઊર્જા સાથે જોડાયેલ રહે, તો આ પરિવારનો ભાગ બનો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.